ખેરાલુ પુરવઠા મામલતદારને એસીબી ટ્રેપ ગોઠવી ઝડપી પાડવામાં આવ્યા. ખેરાલુમાં કોઈ સહકારી મંડળી સંચાલકે કરી હતી ફરિયાદ. ખેરાલુના સમિતિ સંચાલકે નામ ન આપવાની શરતે આપી વિગતો. પુરવઠા મામલતદાર ડીકે મહેતા ખૂબ મોટી રકમ પડાવતા હોવાની ચર્ચા ટોક ઓફ the town બની હતી, જેના પગલે ટ્રેપ ગોઠવીને ઝડપી પાડવામાં આવ્યા છે. ખેરાલુ પુરવઠા મામલતદાર તરીકે ડીકે મહેતાની ધરપકડથી ઓફિસમાં સન્નાટો છવાયો. ડીકે મહેતા ઘણા સમયથી કરતા હતા મોટી રકમના તોડ. ખેરાલુ મામલતદાર ડાભી છે રજા પર અને એસીબીએ ટ્રેપ ગોઠવી રંગે હાથ ઝડપી પાડ્યા. ખેરાલુ શહેરમાં એક મોટો છુપો વેપારી, મોટી રકમનો માલ ખરીદનાર સાથે ડીકે મહેતાની પણ હતી ગોઠવણ. મહેસાણા જિલ્લા પુરવઠા અધિકારી તાત્કાલિક અસરથી મંડળીઓ પર તપાસ ચલાવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી જોવા મળે. ખેરાલુ મામલતદાર કચેરીમાં હાલ તો સન્નાટો છવાયો છે. એસીબી મહેસાણાની ટીમ વધુ તપાસ કરી પ્રેસ not જાહેર કરશે. ખેરાલુ પુરવઠા મામલતદારને એસીબી ટ્રેપ ગોઠવી ઝડપી પાડવામાં આવ્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Farooq Memon સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.